કાંઈક આ પપ્પુ બે બે ભેગી મચ્છી
હા રહ્યો જો, આ નંગ અમારા માટે જ છે, જો સ્પેશિયલ છે તો.
હજી ઠેકડા મારે.
તારોથી તો ભાઈ
ઠેકડા તમારે જ જીવતો જ છે.
તારોથી સોતરે જી હો મામુ.
હા,
તો
અરે આને તો સોતરા લ્યો, બધા સવાર જોઈએ અહીંયા દરિયામાં.
બધી તમારે ભેરા જોઈએ છે.
તેલ તેલ પીવો તો
ડોડા ડોડો અમે
તો સ્વાગત છે ભાઈ લોક તમારા આપણા નવા વિડીયોમાં. આ કાસમામાં જા લઈને ગયો તો દાડો મારી આવ્યો જારમાં શાક માટે. બરફ બરફ તો કાંઈ છે નહીં, હવે આને દોરી બાંધી નાખી દેશું પાણીમાં, જીવતો રહીએ.
હા રહ્યો ફ્રેશ માલ.
સાફ ફ્રેશ જીવતે જીવતો નાખી દો. એક ઓલી છે, શું કહેવાય, પપુડો કાઢતા હશે ને ક્યાં પપુડો?
કપૂરો દેખાડ ભાઈ, કપૂરો જીવતો જ છે, પાણીમાં નાખી દે.
પપુડો દેખાણા એ જીવતો છે, બે નાખી દે પાણીમાં, જીવતા રહી જાય.
બરફ ત્યાં છે ને, શાંતિથી કરી જાય.
કામ ધંધો કાંઈ છે નહીં, ખાવો પીવો ને એસ કરો.
કેળો હે પણ એ અટાણે આ પાણી ઈતે છે
આ જો ઉસે મચ્છી કાપ.
હાજી પાંચ નથી વાગ્યા તો આ મચ્છી કાપવાના કાપવામાં
ત્યાં જ દાવત છે.
વિજ્ઞાન બનાવે
ત્રણ ખણી નો કરે અને છોકરીએ
ચાલુ થઈ ગયા જો.
મેંદે મેંદે
હે મહેંદી સારા પીરાય બધા અટાણે કશે નોખો એની આ બધું છે આપે પોતે ટંસી જોવું
લાલ લાલ બકરો હે.
આ મામા તમારે શું બનાવવાની છે? પપ
આ પપ બનાવવાનું છે, પપ.
જે તરે જ પાણીમાં કાઢો બારે.
હા રહ્યો જો, આ નંગ અમારા માટે જ છે, જો સ્પેશિયલ છે તો.
હજી ઠેકડા મારે.
તારોથી તો ભાઈ
ઠેકડા તમારે જ જીવતો જ છે.
તારોથી સોતરે જી હો મામુ.
હા,
તો
અરે આને તો સોતરા લ્યો, બધા સવાર જોઈએ અહીંયા દરિયામાં.
બધી તમારે ભેરા જોઈએ છે.
તેલ તેલ પીવો તો
ડોડા ડોડો અમે
હું જે અસગર ભાઈ મચ્છી બાઈજી
આ ભાઈજી ભાઈજી ભાઈજી
જો લાગ કરે છે ઉપાડ બાઈજી કાંઈક. હા પપ્પુ બે બે ભેગી મચ્છી ઉપાડ ઉપાડ કાપીને બનાવ જલ્દી.
તારોથી વી નાખી ને.
હા આ બેને આટલી આરસ છે કે આ ચાકુ છે ને બુઠ્ઠી ચાકુ લઈને મચ્છી કાપે છે, કાપાતી નથી તોય
જોજે આંગળી ના કાપી નાખતો.
બે બે જણા મચ્છી કાપે છે. કેમ છે?
આ તમે બે જણા શું કરો છો?
મસ્તી. આ આ જો આંગ આ આંગળી નહીં રહેવાની.
આમ કર આમ કર
હા મને લાગે સવાર સુધી કાપી લે છે નહીં કાસવા?
લાગે જ છે એવું. નહીં
ના આકડી લો જતે ગણી
આના પાખડા નથી કપાતા તો તમે આ વચનો હાડકો કેમ કાપશો?
કોને દઈ દીધી ચાકુ?
વચલો
શબ્દ પહેરી
કાપુ અમારે છે.
તૈયાર હે.
એ વાત સાચી છે, કાપવું તમારે છે. મને લાગે કાપી લેશો સવાર સુધી વાંધો નહીં આવે.
આંગળી દઈ દીધી જો.
ત્યાં લોહી નીકળે આમ કરતા.
હારી અહીંયા મને સાટા વીગા જો,
હા જો તો આ લોહી ના પાણી લાલ થઈ ગયું.
હે
અહીંયા મને સાટા વીગા,
હા આને કાસવામાં ને છાંટો ઈડો લોહી ને એવા લોહી નીકળ્યા.
લોહી નીકળી આવ્યો, છાટા નથી વીગા.
મોડિયા ઊંધા ભરલી ભરલી
કરેલી
ટકો કરી નાખ્યો, પાખડા બધા કાપી નાખ્યા. સવાર થઈ માન કાપી લેશે.
હવે લાવ મારો હથિયાર.
આઈ ના તો આકડો આવો છે, કોરું હોય ને.
યલ ભગા
ડોગો કાપો મોટી પહોંચી ગઈ.
તેરે કોરા કરી કેમ પહોંચી
ના ના,
ત્યાંથી કાપાય પેલા.
નહીં, લોહી લોહી ને કરીને
આ કાપતા હમણાં કાપી કાપી નાખીએ.
થોડી ગયો મારા મૂકી ત્યારે મીડિયા આવી ગયા.
કચ્છી બોલ.
હા, પછી એ રીતે બોલે મચ્છી નવો છે ને,
ભલે વયો જાય.
નવો છે એ પરવા જ છે અહીંયા.
બે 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 જીરી
તમને આવડે?
આ કામ મેં કપ્તાન ને કરવો પડશે મને લાગે છે.
બાકી તો આ નકરો રિસ્તો કો સાડા ત્રણ જતો તો એટલો રિસ્તો છે.
કપ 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 કપાઈ જાય.
સિન્ડિકેટ મેમ્બર નો
ઠેકમાં ઠેકમાં
જો જાય ને જો ઠેક મારી હજી જીવતી છે આમાં.
હવે તો બકરો હલ્લા થશે.
હવે પપનો વારો, ડાળાનો વારો નીકળી ગયો.
શું છે કરી નાખું
જોઈ નાખો. ઓ લોહી તા ગાતો નીકળ્યો.
હા તો નીકળે જ ને.
મતલ મચ્છી લાગે ફૂલ. છ વાગ્યા નથી ને રસોઈ ચાલુ થઈ ગઈ અટાણમાં. થઈ ગયો મસાલો તૈયાર.
ઓ મસાલો થઈ ગયો છે તૈયાર.
આ ફ્રાય ની મચ્છી તૈયાર, શાકનો મસાલો મસાલો તૈયાર છે.
હા મસાલો તૈયાર
કાસમામાં રોટલી રોટલી માટે લોટ તૈયાર કરે છે.
થઈ ગયો ચાલુ.
ઓ બની ગયા રોટલા.
સ્ટાર્ટ કર્યા એક મહિનો હજી જાય કાવડી
અહીંયા રોટલી બનશે.
એ ભાઈ તો બહુ ઝડપથી ભાઈ.
वो रोटले वाले आदमी, हम रोटली वाले आदमी।
હા તો ભાઈ લોગ અહીંયા બને છે દાળાનો શાક ને રોટલા. અહીંયા બનશે દાળાની ફ્રાય ને પપનો શાક ને રોટલી.
કારીગર બત્રી ઓટોમેટિક ઉધી ગયો.
ઉતરે કઈ ડરી એટલે જ રાખ.
એ લોગ નીકળ્યા હતા જેલી ફિશ પકડવા, પણ એક રૂપિયાની જેલી ફિશ તો મારી નથી. ખાલી ખાવો પીવો ને એસ કરો.
હા
ફ્રાય ને શાક ને એ જ બનાવે રાખવાનું.
આલિયા જલ્દી કોરારી ચા બનાવ જલ્દી.
હા હા જોતા ખુશ્બુ તા જો આવે અમારે અહીંયા ફ્રાય ની. આ તમે ખાલી શાક બનાવીને બેસી ગયા, જોતા ખુશ્બુ આવે ત્યાંથી.
અનલેબેબલ ખુશબુ છે.
અનલેવેબલ ખુશ્બુ વાળી હું.
આ અનલેબેબલ ખુશબુ છે અમારી.
હા જો ફ્રાય ની ખુશ્બુ કેમ આવે છે?
ભલે ખાલી આમ પીસ જ ખાઈ જાઓ.
ઓ ફ્રાય થઈ ગઈ તૈયાર. હાલો ભાઈ લઈ લ્યો અહીંયા ઉપર.
હલો
નજારો જોઈ લ્યો ખાલી કેમ છે આમ બાજુ.
શાકલા થાલો ખાલી કરી આપતો ને
હા
હાલો મામા આપણું થઈ ગયું તૈયાર. હાલો હાલો ભાઈ તમારે ખાવું છે ફ્રાય?
સારો હોય.
હે ભાઈ ફ્રાય ફ્રાય ખાવી છે ફ્રાય?
ના, હમણાં ફેર નથી કરવી.
હા તો જીકે રાખો.
ખરાબ કરે અહીં લાગે ને.
અમારી ફ્રાય માં ખુશ્બુ મસ્ત આવે છે જોતા. મચ્છી ફ્રાય ને શાક ને ખાવો, ખાઈ પી લ્યો. હે જેલી ફિશ મળશે કે નહીં મળે?
મારે કે નહીં મળે ભાઈ, ખાઈ પીને એસમોટ કરી લ્યો.
ખાઈ પીને બોડી બનાવી લે કા મામા?
ઓ મોજ મોજ. આજે ભાડે એટલે મજા આવી જશે, ગેરંટી હો.
મામાની મોજ.
બધા સુવા ભેગા થઈ ગયા છે. કેમ પડ્યા છે બધા? મોરા ઉપર પડ્યો છે. આ પણને લાગે નીંદર નથી આવતી. તું મેરે સે પ્યાર કરતી હે કે નહીં કરતી? તો ગુડ મોર્નિંગ ભાઈ લોગ, સવારો થઈ ગયો છે, જોઈ લ્યો નજારો પાછળનો. આ નજારો તો નહીં, આ જોવા જેવું છે નજારો નાખવાનો.
અમારે કેપ્ટન મૂકી ગયો.
તાવ આવી ગયો.
હું થયું તમારા કેપ્ટન
અમારે કેપ્ટન ને બેકરી મૂંઘે ગયા વાતાવરણ જોઈને એને કે હવે શું કાંઈ કાંઈ ખબર નથી.
દેડકા વાગી જોઈ જ ખાલી હે. સદમા આ ગયા.
ભાઈ જાશું પાછા
અમારા કેપ્ટન આ બે ઘા કરીને પોતે મોજમાં આવી ગયો.
ઉપાડો.
મૂકો ગયો તો મૂકી ગયો. હું
જરાક આને સીન બીન ગને જાય એમાં એ તડકો નીકળે ને સલમા ખાન બાજુ.
मतलब ये एक मिनट रुको, तुम खुद देखो, ये देखो, है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे।
આમાં તમને શું લાગે છે, આપણે Jelly Fish પકડી શકશું કે નહીં?
Jelly Fish આવવામાં ક્યાં પકડતું ભાઈ? આ તો ઘટના આપણે જેટલો ખર્ચો કર્યો એ બધું ખાઈ પીને મોજમાં
બોડી બના
ચા પી લે હવે.
વળી ચા પી લેવાનું, વળી ખાઈ પી લેવાનું.
હા, હવે તો એમ થાય કે ચા બંધ બંધ કરી નાખું બનાવવાનું.
ચા બનાવવાની નથી પોસાતી હવે.
તો
બોલો ભાઈ, વળી ચા બનાવી ડાયરેક્ટ ફાકી જોઈએ
હા, ઓલન બાકી છે, આને બાકી છે.
લે, વળી પાંચ પાંચ મિનિટે ફાકી જોઈએ, જોઈ લે વળી.
ના ના, એ જોજો ખર્ચો.
હા મામા, આ વાતાવરણ લાગે છે આપણો જ ખાર કરે છે.
એવું જ લાગે છે નહીં?
આપણે ઓલી બાજુ આમ આવ્યા તો જો માઠો થઈ ગયો, બધું તડકો નીકળી આવ્યો છે ને. આમ
આ ભાણેજા શું કરશે ખબર નહીં. આપણે એન્જિન ચાલુ કરીને આમ ગયા તો વરસાદ ને હવા ને આવી ગઈ. આપણે લંગર ફેંકી દીધો, કાંઈ નથી.
કાંઈ નથી, કેમ છે?
એ બધી ખુદી ના કરે
એટલે ઉપર વાળો કે તમે બેસા બેસે ખાઓ પીઓ ને મોજ કરો, બાકી ધંધો આરામથી કરો.
મોજ કરો બેઠા બેઠા.
કુદરતની શાન છે બધી ભાઈ, આવી રીતના જ હોય.
આવી રીતના.
કેમ છે? ખાલી કાંઈ
તમે ખાય પીને કુદરતને યાદ કરો તો તો યાદ કરો.
એ હવે હવે તો દુકાનોના માંગે જ ઈ કહેશે કે હવે રાશન નહીં આપીએ, હવે પૈસા ચુકાવો ત્યારે આપશું.
પણ જલસા કેવા છે, તાજે તાજો માલ ખાઈ પી લેવાનો, ઝીંગા ને મચ્છી ને
પૈસા છે તો સામા ભાઈ દુકાને ચુકાવવા પડશે જ.
એ તો આવે આખી જિંદગી ઢેરા જ કરવાનું છે આપણને.
એવું છે જ.
હજી કેટલા સાડા દસ થયા તો ખાવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે.
એ વાર વગાડે ખોલી ગઈ.
હાલો આમાં તમારે બની ગયો, નકર આવી જાવ અહીંયા.
ના ના, બની ગયું ભાઈ.
બની ગયો? હાલો પલોઠા વાર નાખીએ.
ઝીંગા.
ઝીંગા ખાવ ને મોજ કરો. તડકો છાયો તો આયલા જ રાખે છે, હમણાં છાયો તો હવે પાછો નીકળ્યો તડકો.
જિંદગીમાં રહેવાનું જ છે.
તડકો છાયો.
હલો હલો હલો, ઝડપ કરો.